હા તો મિત્રો, કેમ છો બધા? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય સોનલમાં, જય ખોડિયાલમાં. તો આજ આપણે જવાનું છે ભગુડા. આપણો મિત્ર આવી રહ્યો છે અને આપણે થઈ ગયા ચાર. ઝુલી સારું ને? ઝુલી પણ આવી છે. જો આપણો મિત્ર આવી રહ્યો છે તો આગળ આપણે નીકળવાનું છે. આપણે મોટરસાઇકલ લઈને જવાનું છે. આપણે ફોર વ્હીલ બોર વ્હીલ લઈને જવાનું, મોટરસાઇકલ લઈને જવાનું છે. હું ને મારો મિત્ર. તો એ આગળ મને તેડવા આવે છે, તો આપણે આગળ લઈને નીકળવું. ઓલા મોટરસાઇકલ લઈને જે ભાગશું. મારા કપડાં છે એ પેક કરી લઈએ, એના ઠેલામાં નાખવાના છે મારા કપડાં. હાલો તો આગળ આવે એટલે ભાગીએ. તો બસ જોઈએ આવવાનો છે ને એ જો પૂગી ગયો. હાલો તો એને પણ તમને મળાવીએ. તો આપણો મિત્ર પૂગી ગયો. હાલો તો કપડાં બપડા પેક કરી એને ઠેલામાં નાખીને પછી આપણે આગળ. ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા હોટેલથી. દેખાડી દઈએ.
હાલો ફ્રેન્ડ્સ, રખડવા માતાજીના દર્શન કરવા, રખડવાના.
હા, આપણે રખડવાનું થઈ ગયું. હાલો તો હવે પછી આગળ
આપણે રહ્યા આપણે રહ્યા રખડું માણસ, આપણે રખડવાનું જ યાદ આવે.
હા હાલો તો પાછા આગળ મળીએ. ટાંકી કરાવી ફૂલ તને ભૂતરા જેવું બસ. વાળ બાળ ને બગડી ગયા, થઈ ગયા રેડી. હાલો પાછા ખોલ નાખવી અહીંથી જ, અહીંથી જ ખોલ નાખવી. હે બ અહીંથી જ ખોલ નાખવી. નથી વધારે જાઉં બ એટલું જ હોય. હું વધારે જાવું
ક્યાં છે?
કેમ બાકી
એકલો
કચ્છ
માંડવી ઉપાડે તો માંડવી કે ઉપાડે? ઉપાડ લીધી. તું ક્યાં છે? તો છે ને કેટલા વાગ્યા રહેવાનું?
ટાંકી ફૂલ
તો અડધો કલાક રહેવાનું હોય તો હું આવી જાઉં, લઈ જાઉં તો
ફૂલ.
કીટો લેતો આવું કે ઘરે છે?
આમ કરે, આમ કરીને,
તું લઈ દે પાંચસો છૂટા.
આજ આમ કરીને દેખાડવાનું.
અલા
હાલો તો હું આવો, લઈ જાઓ.
ઉપર કાઢ લે ને નોંધ જોઈએ વધારે.
આવી ગયો.
થઈ ગઈ ફૂલ,
હજી પાંચેક રૂપિયા જાય તો જવા દે, જવા દે સહેજ એક.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ ફૂલ,
હમ હજી વયું જાહે ખાલી એકલું હજાર નું પૂરું કરી નાખ. થાય તો
ટાંકી ફૂલ.
નહીં થાય હવે એહી રાખી દઈએ.
ઉ ખડે ઉડે તો ના હો.
હમ
નેવું પીછે. હા બરેવા દે.
બસ હવે રાખી દે, હવે નો નાખો. એટલે આ કા પાછી ભેગા થાય, જવા દે. દસ હજાર હજાર નું કરી નાખ.
ફાઇનલી હાલો આવી લીધી ફૂલ. હવે નીકળી જાય આપણે. હાલો હવે નીકળવું.
પાછું ઓછું થઈ ગયું.
ટાંકી ફૂલ કરીએ તો નથી ના પણ નીકળી ગયા તું જોઈએ.
હેઠળ જોઈ લીજે.
હાલો તો મિત્રો આપણે પેટ્રોલ પંપેથી ટાંકી ફૂલ કરાવીને નીકળી ગયા. હવે આપણે ડાયરેક્ટ મળીશું આગળ કેશોદ. મિત્રો અમે કેશોદ પૂગી ગયા. કેશોદ પૂગી ગયા. હવે છે ને કરી હવે આપણે પછી નીકળી ગયા. હવે ડાયરેક્ટ પછી આપણે બગદાણા આપણે રોકાવાનું છે ને. હવે આજ સાંજે બગદાણા રોકાશે. બગદાણા વીડિયો થઈ ગયું. બગદાણા પછી એન્ડ કરી દઈશું. પછી કાલથી પાછા બગદાણા તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા. શું ખાવું? ઘૂઘરા. હા તો આપણે જો અહીંયા પૂગી ગયા કેશોદમાં. રાધે કૃષ્ણ.
ઘૂઘરા.
હવે તો મિત્રો આપણે ઘૂઘરા ખાવા પૂગી ગયા. પ્રકાશભાઈ હવે ખાઈ પીને મળીએ પાછા. આપણે ઘૂઘરા ખાઈને નીકળી ગયા જ્યાં કેશોદનું બસ સ્ટેશન. હાલો તો હવે આપણે નીકળી ગયા. હવે ડાયરેક્ટ હવે મળીશું હમણાં ક્યાંક રસ્તામાં. હવે આઈનો કઈ શૂટ નહીં કરીએ, હવે ડાયરેક્ટ હમણાં મળીશું. તો આપણે ધારી પહોંચવા આવી ગયા. ત્યાં જો અત્યારે તો ગીત ચાલુ થઈ ગયું, જોઈ લેવા.
હજારે કોરા આંબા આંબા ને જંગલ જંગલ. જો આમાંથી આવે ને તો રાતે કે નીકળ્યા હોય ને જો હાપો દેખાય સિંહની
ગીર કેસરી, ગીર કેસરી.
દેખાય જંગલનો રાજા. તો આપણા પછી ખબર ને આપણે ન ઉગીએ, પાછળ ગમે એટલા લાખો રૂપિયા મૂકી દીધી આપણે ન ઉગીએ. આપણે બાપુ દૂધ લીધી જ હોય એમાં છે કઈ ન ઉગે. હા જો આ પ્રકાશભાઈ ગાડી હાકે કલાક થઈ એ હાથું ને કામ કરું તો હજી ચાલુ છે હાંકવાનું. આ જો આખાઈમાં જ્યાં જોઉં ત્યાં ઝાડવા ઝાડવા જંગલ જ જંગલ. હાલો તો આપણે સાવરકુંડલા જઈને ડાયરેક્ટ મળી, સાવરકુંડલાથી પછી ડાયરેક્ટ બગદાણા જઈને મળીએ. સાવરકુંડલાનો થોડો ઘણો બ્લોગ તો લેવો જોઈએ ને. હા જો આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. બરાબર, એને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. લાલપુર આવી ગયું. લાલપુરમાં જો આને ટીડી થાય અટાણવી. ધારી આપણે પૂગી ગયા. જો આ ધારીનું ટ્રાફિક, જો ટ્રાફિક ટ્રાફિકમાં બાવળીએ હલવાના ટ્રાફિકમાં. જો આ ધારીનો નજારો. હાલો તો મિત્રો આપણે ટ્રાફિકમાં નીકળીને પછી આપણે આગળ જઈને મળીએ. મિત્રો આપણે સાવરકુંડલા પૂગી ગયા. રાતના સાડા સાત વાગ્યા સાવરકુંડલા આપણે પૂગી ગયા. જો આ સાવરકુંડલા છે. સાઠ કિલોમીટર સુધી રનિંગ આવે. હજી આવી આ સાવરકુંડલા જો.
સાડા સાત વાગ્યા પૂગવામાં.
અહીંથી આગળ આપણે ભરીને નીકળશું ને ત્યાં
આપણે કઈ નહીં તો પાંચ કલાક લગાતાર ગાડી આવી છે, ક્યાંય પોરો નથી ખાતો. પાંચ કલાક પાંચ કલાક ચાલુ જ છે લગાતાર. હાલો તો હવે ડાયરેક્ટ બગદાણા લગભગ મળશું. તો જો કઈ દેખાડવા જેવું હોય તો વસારા બ્લોગમાં હાલો લઈ લેવું. મેલડીમાં મંદિર આવી ગયું સાવરકુંડલામાં. આપણે દર્શન કરી લઈએ. પાછા નીકળી ગયા ઉઠ ઉઠ રસ્તે ચડી ગયા.
નહીં નહીં હમો છે.
કમો છે કમો તો છે, ઉઠમાં રસ્તે ચડી ગયા. કાં ગીર હો ગીર, આપણે પૂગી ગયા ગીરમાં. હલવાયા બાવળિયા ભાઈ. રાત કોઈ નથી આમ બોલતું, કોઈ એટલે કોઈ નહીં. કે મોટરસાયકલ વાળો ન કરે કે કોઈ કઈ નહીં, હા નથી જરૂર છે. તમે બે જ જઈએ બાવળિયો હલવાયા ભાઈ. આ તો પાછા આવીએ તો સારું ને રિક્ષા નકર તો પતાવી દઈ. હાલો તો હું ડાયરેક્ટ હવે બગદાણા થઈને મળીએ. સી બીનું આવે તો સારું, જો આવ્યા તો બાપુ લીધી હો. લોક તો ઉતારતા ઉતારતા બ્લોક નહીં ઉતરે બાપુ. હાલો તો કેમ છો મિત્રો, આપણે પૂગી ગયા બગદાણા. પ્રકાશભાઈ વાળ બાળ હરખા કરી લઈએ. સંપલ અહીં ઉતારે ને પછી પાછા જઈએ અંદર. અહીંયા સંપલ ઉતારવાનું છે, અહીંયા સંપલ ઉતારવાનું છે. અહીંયા જ મૂકી દીધા હોત તો ઊંચા
એકવી હમ હતા.
એકવી હતા. હાલો તો આગળ મળીએ. ફાઇનલ આપણે પૂગી ગયા. પ્રકાશભાઈ લંગડા લંગડા હાલે, જો લંગડો લંગડો હાલે. જય બાપા સીતારામ. આ મંદિર છે આપણે, અહીં હાસુ મંદિર અહીં છે. હાલો તો હવે આપણે વાળ બાળ સેટ કરી લઈએ ને પછી કંઈક કરીએ, આગળ મળીએ. હાલો ચડવાનું કરી દીધું. ચલો નહીં, મારી વાત મારી વાત ને તો હાલો કે નહીં કે મંદિર નથી, એ કે મંદિર નથી.
બસ ખેલ સુધીનો સામાન.
સાયકલીનું આમાં કાપ નાખી મૂકી ફેરવીને રવિ બ્લોગમાં આવ્યો હોય તો
ખબર ન હોય ને.
આખે આખું ચેનલ ડિલીટ કરાવી નાખી, ધ્યાન રાખજે.
આ ધમકી દે એક ચેનલ ડિલીટ કરાવી નાખે. ચેનલ ડિલીટ કરવા વાળા કેટલાક આવી જાય કે નહીં કરી જાવ
કોણ છે?
કઈ. હાલો,
હમ.
દર્શન કરીને હેઠા ઉતરીએ. હવે અંદરનું કેમેરામાં એ કે નહીં લેવાનું છે, એટલે આપણે ન લીધું. હાલો તો હવે મળીએ આગળ. આપણે પૂગી ગયા મંદિર. આ પ્રકાશભાઈ પૂગી ગયા, આપણે પૂગી ગયા. હવે દર્શન વર્શન કરી લઈએ પછી. તો મિત્રો, આપણે હવે પ્રસાદી લેવા પૂગી ગયા. જો હવે આપણે પ્રસાદી લઈ લઈને આ બ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ અને હવે મળીએ પાછા આપણા બીજા બ્લોગમાં. કાલ આપણે ભગુડા જવાનું છે, એ બ્લોગમાં આપણે મળીએ. તો કાલના બ્લોગમાં આપણે મોગલમાના દર્શન, ઓલા ભગુડા જવું એ પણ તમને દેખાડશું. ચાલો, આ બ્લોગને અહીંયા જ એન્ડિંગ કરીએ. હવે પાછા મળીએ નવા બ્લોગમાં. ને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, જય શ્રી રામ.